યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કેરી મનોરથ ઉજવાયો. ઉનાળાની કેરી સિઝનમાં ભગવાન શામળિયા સન્મુખ કેરી મનોરથ ઉજવાયો. જુદા જુદા પ્રકારની કેરીઓ ધરાવી મનોરથની ઉજવણી. અનેક ભક્તોએ મનોરથના દર્શન કરી ધન્યતા અનુભવી. તો યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કેરી મનોરથની ઉજવણી કરવામાં આવી. ઉનાળાની કેરી સિઝનમાં ભગવાન શામળિયા સન્મુખ કેરી મનોરથ ઉજવાયો. જુદા જુદા પ્રકારની કેરીઓ ધરાવી મનોરથની ઉજવણી. અનેક ભક્તોએ મનોરથના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો. યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કેરી મનોરથ ઉજવાયો. ઉનાળાની કેરી સિઝનમાં ભગવાન શામળિયા સન્મુખ કેરી મનોરથ ઉજવાયો. જુદા જુદા પ્રકારની કેરીઓ ધરાવી મનોરથની ઉજવણી. અનેક ભક્તોએ મનોરથના દર્શન કરી ધન્યતા અનુભવી. તો યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કેરી મનોરથની ઉજવણી કરવામાં આવી. ઉનાળાની કેરી સિઝનમાં ભગવાન શામળિયા સન્મુખ કેરી મનોરથ ઉજવાયો. જુદા જુદા પ્રકારની કેરીઓ ધરાવી મનોરથની ઉજવણી. અનેક ભક્તોએ મનોરથના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો.